ખાસ કરીને માતા પિતાઓને, વડગામ તાલુકાના એસએમસી અધ્યક્ષ પણ મારી વિનંતી અહીંયા શાળામાંથી કે જે લોકો અહીંયા બાળકોના પરિવારને અહીંયા મેક્સિમમ શાળામાં બોલાવીએ. એનું બાળક શું કરે છે વિદ્યાર્થી, તો માતા પિતા અહીંયા આવશે. જ્યારે પ્રાઇવેટ શાળામાં પોતાનું બાળક હોય અને પ્રાઇવેટ સ્કૂલમાંથી લઈને ઘરે આવે છે શાળામાં, તો એ શાળામાં આવે તો વિદ્યાર્થી મા બાપ સાથે પોતાના વિદ્યાર્થી શિક્ષકને મળે, ટીચરને મળે, બાળકનું ભણતર કેવું છે, બાળકની વ્યવસ્થા કેવી છે, અહીંયા પાણીની વ્યવસ્થા કેવી છે, અહીંયા ઠંડુ પાણી કેવું મળે છે, અહીંયા વ્યવસ્થા રહેવાની કેવી છે, ઘડતર કેવું છે, એ બાળકનું ઘડતર જો જાણવું હોય, એ બાળકનો જો ખરેખર તમારે વિદ્યાર્થીનો વિકાસ કરવો હોય તો તમારે તમારી શાળા સાથે એટેચમેન્ટ રાખવું પડશે. અને માતા પિતાને મારી ખાસ વિનંતી, બહેનોને ખાસ વિનંતી કે તમે તો જ્યારે આખું ઘર ચલાવતા હોય, આખા પરિવારની ચિંતા કરતા હોય, પતિની, બાળકોની, ઘરની, એવા પોતે પોતાના રોજગારની પણ વ્યવસ્થા કરતા હોય, ત્યારે જો પોતાના બાળકનો વિકાસ કરવો હોય તો શાળાની મુલાકાત અચૂક લો. પોતાનું બાળક શું કરે છે, લેસન કરે છે. આજના ટેકનોલોજી યુગમાં બાળકને મોબાઈલથી દૂર રાખવા મારી નમ્ર વિનંતી છે. જે પ્રકાર મોબાઈલ આ બાળકો પર હાવી થઈ રહ્યો છે, એ ભવિષ્યની અંદર બાળકનું એટલું મોટું નુકસાન થવાનું છે એના માનસિકપણામાં, તો આપણે સૌ બાળકોને મોબાઈલથી દૂર રાખી અને વાંચનની પ્રક્રિયામાં અહીં સામેલ કરીએ એ વિનંતી. અહીંયા અમે આવ્યા, અમારું સ્વાગત કર્યું એ બદલ શાળા પરિવારનો તેમજ સમગ્ર વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.